મોરબીના મયુરપુલ નીચે થયેલી હત્યાનો ભેદ ખુલ્યો છે. લગ્ન બાબતે માથાકૂટ બાદ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત વિગતો મુજબ, મોરબીના મયુરપુલ નીચે રહેતા મૂળ ટંકારા તાલુકાના સાવડી ગામના વતની ફરિયાદી મનોજભાઈ કાસુભાઈ ચાડમિયા, ઉંમર વર્ષ બાવીસ નામના યુવકે આરોપી અજય રમેશભાઈ હઠીલા, અજય ભનુભાઈ, બંટી ડામોર અને આરોપી દીપુ અર્જણભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જેમાં તેણે જણાવ્યું છે કે તારીખ ચૌદની રાત્રિના સમયે આરોપી અજય રમેશભાઈ હઠીલાને ફરિયાદીની બહેન ગીતા સાથે પ્રેમ સંબંધ હોય અને લગ્ન કરવાની વાત કરતા ઝઘડો થયો હતો. બાદમાં આરોપીઓએ પથ્થરના ઘા કરી ફરિયાદીના પિતા કાસુભાઈને ઢસડી બાવળની કાટમાં લઈ જઈ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દેતા મોત નીપજ્યું હતું. બીજી તરફ પ્રેમ સંબંધમાં થયેલી આ હત્યાના બનાવમાં સામા પક્ષે મૂળ દાહોદ લીમખેડાના વતની અજય રમેશભાઈ હઠીલાએ હાલમાં મચ્છુ નદીના પટમાં મોરબીવાળા આરોપી મનોજ કાસુભાઈ, મનોજના પિતા કાસુભાઈ, મનોજના શાળા દિલીપભાઈ તેમજ મનોજના સસરા ઘોઘાભાઈ અને સવસીભાઈ નામના આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને તેમાં તેમણે જણાવ્યું છે કે તારીખ ચૌદના રાત્રિના સમયે આરોપીઓ તાપણું કરીને બેઠા હતા ત્યારે પોતે તાપવા ગયો હતો અને પ્રેમ સંબંધ બાબતે વાતચીત કરતા આરોપીઓને સારું નહીં લાગતા લાકડાના ધોકા વડે માર મારી પથ્થરના ઘા માર્યા હતા. આ બનાવ અંગે Morbi city A division police મથકે બંનેની ફરિયાદ લઈ પોલીસ દ્વારા વધુ તપાસ ચલાવવામાં આવી છે.